આ વગોસરનું ફળિયું કહેવાય છે. તારે અમે જતા આવતા બધા શું કહેતા હતા કે વગોસરામાં તો અગિયાર રે હે, થોડોક કે રહે. મેં કીધું હા, પણ થોડોક હે. પણ આજે આપણે દીખીએ છીએ કે આ થોડોક કેરાવાળા ભેગા રહ્યા. આ તાવજાડે ભેડમાતા વાળા શું કર્યું? બધા આપણને ભેગા રાખતા શીખાડ્યા હે. સીસી સાહેબ, તમે જુઓ, એક અમારા ગામનું એક નાક છે આપણા તાલુકાનું, આપણો આ વિસ્તારનું, કે એમના બાપા મહાજા વેચતા હતા. મહાજા વેચીને એમને ભણાવેલા હતા. આજે એક આમ સજ્જન માણસ તરીકે, બુદ્ધિશાળી માણસ તરીકે આપણે એમને નોંધ લીધી છે. એવા ને એવા બેન પ્રભાબેન હે. એક મારા સૂર્યનું ઓપરેશન કરાયું થયું ત્યારે એમને વાત કરી કે ભાઈ તમે આવી જાઓ, આવી જાઓ એમ. એવા ને એવા પ્રભાબેન હે. અને કિશોરભાઈ તાવ્યાર સાહેબ કે જ્યારે જિલ્લા પ્રમુખ હતા ગોધરામાં, તે માનગઢ ઉપર સૌથી પહેલા એક રૂમ બનાવેલો ભાઈ. હમણાં તો બધા ઘણા બધા ભણી ગયા છે, હવે કहाँ પૈસા લાવે ને હું લાવ્યા એ ભગવાન જાણે. પણ સૌથી પહેલા જો પાયો રસ્યો હોય માનગઢ ઉપર તો એ તાવજાળી રસી હોય ભાઈ. એટલે મૂળમાં તો ભાઈ તાવજાળ છે. અને મારી વાત કર કે હું તાવજાળ જ ખાણે ભાઈ. એટલે બધા કહે કે તું તાવજાળના વખાણ હોય લેવા તાળી હવા કરે એમ કે અમારા ફળિયાવાળા ભાઈ. ભાઈ શું ભાઈ, મારે ઓલાદ બી તાવજાળની હે, તાવજાળની ખાણ હે, મારે એમની વગરથી ચાલે એવું ભાઈ. તમે નહીં આવો ચાલે હે, તમે નહીં આવો ચાલે, પણ મારે આના વગર બને મુશ્કેલ. આજેથી ભણવાનું અને કાલેથી ભણવાનું એમ. મારે વેસનો પેલો ફરહા પડતા પડતા આવી લે કંઈક હું અને હું ડોહા વાત કરતા હતા સાહેબ મારા. એટલે બધું હગું પાછું થઈ ગયું તે સાલી કરવાનું. હવે થોડી ઘણી છૂટછાટ રહી એટલે હવે મારી હાથે એક Shankarbhai Mal સાહેબ આવેલા છે, એ યુટ્યુબર છે. મેં તો.